હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને? મિત્રો, આપણી જોસનાબેનની મહાદેવની કૃપા યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આ વ્યૂ તમે જે જોઈ રહ્યા છો તે આપણા ઉત્તર ભારતનો વ્યૂ છે. આપ જોઈ શકો છો, કુદરતે આપણા ભારત દેશને કેટલી અલગ અલગ આબોહવા આપી છે. ક્યાંક રાજસ્થાનમાં રણ છે તો ઉત્તર ભારતમાં બરફની ચાદર, તો દક્ષિણ ભારતમાં મિત્રો મોટા મોટા વૃક્ષોની હારમાળા. તો આપણા એક સબસ્ક્રાઈબરે આપણને આ સુંદર વ્યૂઝ, કે જેઓ ઉત્તર ભારતના જમ્મુ કાશ્મીર આસપાસના વિસ્તારમાં રહે છે, તેમણે આ વિડીયો ત્યાંના લોકેશન મોકલ્યા છે. હું પ્રોપર લોકેશન આપને નહીં આપું મિત્રો, કારણ કે આપણે માત્ર મોબાઈલમાં જ જોવાનું છે. પણ હા, એટલું ચોક્કસથી કહીશ કે જો તમે લોકો ટૂરમાં જવાના હોય તો ઉત્તર ભારત, જમ્મુ કાશ્મીર, ઉત્તરાખંડ, લેહ, લદ્દાખ, કુલ્લુ મનાલી એ બધા જ વિસ્તારમાં ખૂબ સુંદર કુદરતે પોતાનું સૌંદર્ય વિખેર્યું છે. તો એ જ સ્થળનું આ વ્યૂઝ છે. લાગે છે ને સ્વર્ગમાં આવી ગયા એમ? તો મિત્રો, આમાંથી કોણ કોણ આવા સ્થળે ફરવા ગયેલું છે અને કોણ કોણ જવા માંગે છે તે કોમેન્ટ સેક્શનમાં ચોક્કસથી જણાવજો. આ મિત્રો, સમગ્ર જે પર્વતીય વિસ્તાર છે એ સફેદ બરફની ચાદરથી ઢંકાઈ ગયો છે. ત્યાં મિત્રો ઊંચા ઊંચા પહાડો જ છે અને એટલે જ ઉત્તર ભારતના એરિયાને પહાડી એરિયા કહેવામાં આવે છે. મિત્રો, જો તમે હજી સુધી આપણી યુટ્યુબ ચેનલમાં નવા હોય તો યુટ્યુબ ચેનલને ચોક્કસથી સબસ્ક્રાઈબ કરી નાખો અને બાજુમાં આપેલા બેલ આઇકનને ચોક્કસથી દબાવી દો.